જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે જો વાવણી કરવા જવાના છે, ગણપતિ દાદાને ગોળ ધાણા ધરી દીધા છે. આપણે પણ બધાને ગળું મોઢું કરવાનું છે.
પેલો ખેતર છે આપણું.
હજે વાવવા લવારિયા જ વાવવા જાય છે અને અત્યાર દીનો ઉકળાટ બહુ જ થાય છે. તો આજનો દી વરસાદ થોડોક રહી જાય તો વવાઈ જાય બધું. અને ગરમી એટલી થાય છે.
વરસાદ તો ગરમી તો મટી જાય, વવાય તો જાહે, ન કરી દે.
હા.
વરસાદ થવો જોઈએ.
નોળિયો આવે તોય તે કાયબરું બોલવા.
બોલે જ તે.
કા?
એરું હોય, નોળિયો હોય, બિલાડી હોય.
હા.
એટલે કાબરું બોલવા મળે એટલે આપણને ખબર પડી જાય, એ શેતી દે આપણને.
પક્ષી હવે લહેર કહી દે.
હા, ગમે તે છે એમ.
પોલીસ જેવું કામ કરે છે. હાલો, જો આવી રીતે માથે લેવાના છે પાસ્તા.
હા.
હેઠે પકડવાના છે. આ મુરતમાં પેલા મગ ને ચોખા ના.
હાલો વાવવા હાલો બધા. હા, તાણું. માતાજી, વાવણી થઈ ગઈ છે અને સવારે વાવવા ગયા હતા. વાવીને ઘરે બપોરે અમે આવીને આવી ભાત બનાવ્યું. ભાતમાં બનાવી છે આપણે વાવણીને જવારવા માટે લાપસી. તો લાપસીમાં ગાયનું ઘી રેડી દઈએ અને એમ લાગતું કે આખો દિવસ થાય, પણ બપોર શું ત્યાં વવાઈ ગયું છે. વવાઈને લાપસીને શાહ જવારી આવ્યા ને ઘરે બધા જમવાના છે. તો જમવામાં આપણે બનાવી નાખી છે લાપસી, પછી મસ્ત મગનું શાક અને છાશ છે, મરચાં તળેલા છે અને માખણથી, ગાયના માખણથી ચોપડેલા રોટલા છે. તો આવો બધાય વાવણીનું ભાત જમવા.